હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. આજે આપણે બનાવીશું બજારમાં મળે એવો ડ્રાયફ્રૂટથી ભરપૂર એવા ખજૂર પાકની રેસીપી. શિયાળામાં આ રીતે ડ્રાયફ્રૂટથી ભરપૂર એવો ખજૂર પાક બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવીએ શિયાળા માટે સ્પેશિયલ drayfruit khajoor pak. ખજૂર પાક બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલી ખજૂર લીધી છે. ખજૂરના બી કાઢી તેને સારી રીતે સાફ કરી લીધી છે. અહીં મેં ખજૂરને થોડી વાર માટે ગરમ પાણીમાં પલાળી દીધી હતી, જેથી કરીને ખજૂર એકદમ સોફ્ટ થઈ જાય. હવે ખજૂર પાક બનાવવા માટે મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે રાખી છે. પેન ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં બદામના ટુકડા અને સાથે થોડા કાજુના ટુકડા ઉમેરી દઈશું. અહીં કાજુ અને બદામને ઘી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. ખજૂર પાકમાં જો તમે ડ્રાયફ્રૂટને કાચું નાખવાના બદલે આ રીતે થોડું શેકીને ઉમેરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. કાજુ અને બદામ થોડું શેકાઈ જાય એટલે આમાં અખરોટના ટુકડા ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં બધું જ ડ્રાયફ્રૂટ મિક્સ કરીને મેં અંદાજે વજનમાં 200થી 250 ગ્રામ જેટલું લીધું છે. તમે ડ્રાયફ્રૂટની પસંદગી તમારી રીતે ઓછી કે વધારે કરી શકો છો. ડ્રાયફ્રૂટ સારી રીતે શેકાઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે અને આમાં 2 ચમચી જેટલી ટોપરાની છીણ ઉમેરી લઈશું અને ડ્રાયફ્રૂટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. સાથે 1 ચમચી જેટલા મગજ તલના બીજ ઉમેરી દઈશું અને સાથે એટલી જ માત્રામાં પમ્પકિન સીડ્સ ઉમેરી દઈશું. 1 ચમચી જેટલી ખસખસ ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને બંધ ગેસ ઉપર જ મિક્સ કરવાની છે. મિત્રો, આની સાથે જ મેં ચેનલ ઉપર બીજા પણ શિયાળાના રિલેટેડ ઘણા બધા વસાણાની રેસીપી શેર કરેલી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક આપેલી છે. તો અહીં આપણું ડ્રાયફ્રૂટ સારી રીતે રોસ્ટ થઈ ગયું છે. તો હવે તેને ઠંડુ કરવા મૂકી દઈશું. હવે ખજૂર પાક બનાવવા માટે એ જ પેનમાં આપણે 1 ચમચી જેટલું ઘી ગરમ કરી લઈશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે ખજૂર સાફ કરીને રાખી છે તે ઉમેરી લઈશું. હવે અહીં આપણે એકદમ ધીમા ગેસ પર ખજૂર એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આ રીતે શેકી લઈશું. અહીં તમારે ખજૂરની સાથે સાથે 100 ગ્રામ જેટલા અંજીર ઉમેરવા હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. જ્યારે પણ તમે ખજૂર પાક બનાવો ત્યારે હંમેશા સારી ક્વોલિટીની જ ખજૂરનો ઉપયોગ કરવો, જેથી ખજૂર પાક એકદમ સરસ બને. તો તમે જોઈ શકો છો ખજૂર એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે અહીં ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સાથે આપણે જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને ખજૂર સાથે સારી રીતે મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, ડ્રાયફ્રૂટ ખજૂર સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે તેને એક પ્લેટમાં સેટ કરી લઈશું. તો તેના માટે મેં અહીં એક થાળીમાં થોડું ઘી લગાવી દીધું છે અને હવે ખજૂર પાકના મિશ્રણને થાળીમાં લઈ લઈશું અને મિશ્રણને ચમચી વડે આ રીતે લેવલમાં કરી દઈશું. અહીં તમારે જે સાઇઝમાં ખજૂર પાકની થિકનેસ જે પ્રકારની રાખવી હોય તે પ્રમાણે આને સેટ કરી શકો છો. આ રીતે તમે વાટકી ઉપર થોડું ઘી લગાવીને પણ મિશ્રણને એક સરખું કરી શકો છો. તો તમે જોઈ શકો છો, ખજૂર પાક એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે. તો ઉપરથી ગાર્નિશિંગ માટે થોડી ખસખસ સ્પ્રિંકલ કરી લઈશું. સાથે થોડા મગજ તલના બીજ અને થોડા પમ્પકિન સીડ્સ વડે ગાર્નિશિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ બજાર જેવો ખજૂર પાક બનીને તૈયાર છે. તો તેને સેટ થવા માટે ફ્રીજમાં મૂકી દઈશું. 2થી 3 કલાક માટે ખજૂર પાકને ફ્રીજમાં સેટ થવા દઈશું. 2થી 3 કલાક પછી તમે તેને મનપસંદ શેપમાં કટ કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવો બજાર જેવો ડ્રાયફ્રૂટથી ભરપૂર ખજૂર પાક બનીને તૈયાર છે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને હા, વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.